Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ અગિયાર વિષય તત્વજ્ઞાનમાં તત્વજ્ઞાનનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. અને આ પેપર તમે અહીંયા જોઈ શકો છો, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે કે બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે. અને પેપરની તારીખ પણ તમે જોઈ શકો છો, લેટેસ્ટ એટલે કે આજનું આઠ ચાર બે હજાર પચીસ અને મંગળવાર આજનું આ પેપર છે. ચલો શરૂઆત કરવી છે. તમારા જિલ્લાની અંદર જો હજુ તત્વજ્ઞાનનું પેપર લેવાનું બાકી છે તો તમને ખાસ જણાવી દઉં કે તમારા માટે પેપર મે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા ક્વેશ્ચન તમને તમારી એક્ઝામમાં જોવા મળી શકે છે. ચલો શરૂઆત કરવી છે. હું થોડું ઝૂમ કરી દઉં, તમને વ્યવસ્થિત દેખાય. ચલો વિભાગ એ ઉપર જઈશું. વિભાગ એ તમારો સોળ ગુણનો છે. તમારે વિકલ્પોના સાચા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પ્રશ્ન નંબર એક છે, નીચેનામાંથી કયું દર્શન અનુમાન પ્રમાણને સ્વીકારતું નથી? તો વિદ્યાર્થીઓ, અહીંયા જે ન્યાય દર્શન છે, બૌદ્ધ અને અહીંયા જે સાંખ્ય, આ ત્રણે ત્રણ દર્શનો છે એ અનુમાનના પ્રમાણને સ્વીકારે છે. પણ માત્ર એક આ ચાર્વાક દર્શન છે, આ ચાર્વાક દર્શન છે એ અનુમાનને અનુમાન પ્રમાણને સ્વીકારતું નથી. ચાર્વાક દર્શન માત્ર એક જ પ્રમાણને સ્વીકારે છે અને એ એક પ્રમાણ છે પ્રત્યક્ષ પ્રમાણ. કયું પ્રમાણ? પ્રત્યક્ષ પ્રમાણને ચાર્વાક દર્શન સ્વીકારે છે, રાઈટ? તો કે ઓકે. હાલો ત્યાંથી આગળ જવું છે. તો પ્રશ્ન નંબર બે, ગાંધીજી રાષ્ટ્રપિતા છે, આ કેવા પ્રકારનું વિધાન છે? તો ગાંધીજી રાષ્ટ્રપિતા છે તો આ કેવા પ્રકારનું વિધાન છે? તો આ આ પ્રકારનું વિધાન છે, રાઈટ? ચલો આગળ વધું છું. તો પ્રશ્ન નંબર ત્રણ ઉપર જવું છે. સમાન પદ ધરાવતા હ અને ન વચ્ચે કેવા પ્રકારનો વિરોધ છે? શું કીધું છે? સમાન પદ ધરાવતા હ અને ન વચ્ચે કેવો કેવા પ્રકારનો વિરોધ છે? તો એમાં કેવા પ્રકારનો વિરોધ છે? ઉપવિરોધ છે. કેવો? ઉપવિરોધ છે. ચલો પછી પ્રશ્ન નંબર ચારમાં કીધું છે કે દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો કે એક જ હોય છે. આધાર વિધાન કે તો એક કે તેથી વધુ, પણ ફલિત વિધાન કે એટલે આપણો જવાબ આવશે એક જ. ચલો પ્રશ્ન નંબર પાંચ ઉપર આગળ વધીશું. નીચેનામાંથી કયું જોડકું આશ્રય વિરોધી આશ્રયાશ્રિત વિરોધી વિધાનનું નથી? તો અહીંયા તમને આ જે જોડકા આપેલા છે એમાં તમારે જે જોડકું આશ્રયાશ્રિત વિરોધી નથી એ તમારે જણાવવાનું છે. તો અહીંયા હા હ એ બી છે, હા હ હા એ છે, ન ના એ પણ છે, પણ અહીંયા ના અને હા ઓપ્શન નંબર બીમાં કીધું છે ના અને હા, તો આ ના હા એ આશ્રયશ્રિત વિરોધી વિધાનનું નથી અને એક એનો પ્રકાર બાકી રહી જાય છે ન ના, એટલે ચાર પ્રકાર છે અને એમાંથી આ એક પ્રકાર એનો નથી, વિધાનનું નથી. ચલો પછી છમાં કીધું છે કે કીડીને કણ અને હાથીને મણ કેવા પ્રકારનું સંયુક્ત વિધાન છે? તો અહીંયા જો અનેથી અને વચ્ચે આપેલું છે તો અને શબ્દ જૂથ છે એ કયા વિધાનનું છે? તો કે સામુચ્ચાયિક વિધાનનું છે. તો જવાબ આવશે સામુચ્ચાયિક વિધાન.
ચલો પ્રશ્ન નંબર સાત, વિકલ્પન સંયુક્ત વિધાનમાં કયા પ્રતીકનો ઉપયોગ થાય છે? તો વિકલ્પનમાં વી પ્રતીકનો ઉપયોગ થાય છે. કયા પ્રતીકનો? વી પ્રતીકનો ઉપયોગ થાય છે. ચલો આઠમાં આવી જઈએ તો પ્રશ્ન નંબર આઠમાં કીધું છે કે પી વિકલ્પન નિષેધ પીના સત્યતા કોષ્ટકમાં કેટલા આદ્ય સ્તંભો છે? તો આદ્ય સ્તંભો કોના આધારે હોય? સંયુક્ત સાદા વિધાનના આધારે હોય. આમાં સાદા વિધાનો કેટલા છે? એક જ છે, પી અને પી. તો પી બે વખત આવતો હોય તો તમારે એને એક જ ગણવાનું, એટલે આદ્ય સ્તંભ એક જ આવશે. હા, ગૌણ સ્તંભ કે તો ગૌણ સ્તંભ એ કારકોના આધારે તમારે ચેક કરવાનું થાય. ગૌણ સ્તંભ પૂછે તો અહીંયા નિષેધ પી અને એક આખું વિધાન આવી જાય એટલે બે આવશે, પણ આદ્ય સ્તંભો પૂછ્યા છે એટલે જવાબ આવશે એક. ચાલો પ્રશ્ન નંબર નવ, એક વિચાર પરથી તેની સાથે સંકળાયેલા બીજા વિચાર પર જવાની માનસિક પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો તેને શું કહેવામાં આવે છે? તો કે અનુમાન કહેવામાં આવે છે. ચલો પ્રશ્ન નંબર દસ, માન્ય રૂપવાળા નિરુપાધિક વિધાનની રજૂઆતનો સાચો ક્રમ જણાવો. તો પહેલાં ઇયત્તા હોય તો કે રાઈટ છે, પછી ઉદ્દેશ્ય પદ હોય, પછી વિધેય પદ હોય, પછી સંયોજક હોય. તો ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. ચલો અગિયારમાં કીધું છે કે સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે? તો સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે? તો કે પ્રકૃતિ છે. ચલો બારમાં કીધું છે કે જીવાત્માનું સૂક્ષ્મ શરીર કુલ કેટલા તત્વોનું બનેલું છે? તો જીવાત્માનું જે સ્તર કુલ હા સૂક્ષ્મ શરીર જે છે એ કેટલા તત્વોનું બનેલું છે? તો કે ઓગણીસ તત્વોનું બનેલું છે. ચલો આગળ જઈએ તો પ્રશ્ન નંબર તેર છે, ઈશ્વર કોને પોતાના સંદેશવાહક તરીકે મોકલીને ધર્મના સંસ્થાપનનું કાર્ય કરે છે? તો ઈશ્વર કોને મોકલે છે? તો મુક્તાત્માને મોકલે છે. કોને? મુક્તાત્માને મોકલીને ધર્મના સંસ્થાપનનું કાર્ય કરે છે. રાઈટ, ઓકે. ચલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર ચૌદ છે. મારા વાલાઓ, જે બનાસકાંઠા જિલ્લામાંથી જે મારું પેપર જે મારો વિડીયો જોઈ રહ્યો છે તો દરેક વિદ્યાર્થીને કહેવાનું કે તમે તો આ પેપર આપીને આવ્યા છો તો તમારા વિભાગ એ અને બીમાં કેટલા માર્ક આવ્યા છે તો તમે મને કોમેન્ટની અંદર જણાવજો ને પ્લીઝ. ચાલો આપણે હતા પ્રશ્ન નંબર ચૌદમાં. ચલો, ધર્મ સવારે ઉઠીને તેના માતા પિતાને વંદન કરે છે, આ કયા પ્રકારનું કર્મ છે? તો ધર્મ સવારે ઉઠીને માતા પિતાને વંદન કરે છે, આ કયું કર્મ છે? તો આ કાયિક કર્મ છે. કયું? કાયિક કર્મ છે. પહેલાંના જમાનાની અંદર વહેલા ઉઠીને માતા પિતાને વંદન કરતા હતા અને અત્યારનો એક જમાનો એવો છે તો વહેલા ઉઠીને મોબાઈલના દર્શન કરીએ છીએ. વહેલા ઉઠીએ એટલે પહેલાં વોટ્સઅપ જોઈએ છીએ, પહેલાં ઇન્સ્ટા ફેસબુક ફેરીએ છીએ અને પછી મમ્મી પપ્પાની વાત આવે છે. હે ને? હા, આવું થાય છે. પણ શું કરવું હવે, જનરેશન બદલાઈ ગઈ છે તો આપણે બદલાવવું તો પડે ને. પરિવર્તન સંસારનો નિયમ છે. પરિવર્તનવાળી સોની મોની, તારામાં પરિવર્તન લાય ને તું થોડું ભણવાનું કર તો કંઈક સારી એવી જિંદગી સુધરે.
ચાલો, પંદરમાં કીધું છે કયો વિષય માનવને સત્યમય જીવન જીવતા શીખવે છે? તો કયો વિષય છે? તો આ તો કંઈ કહેવા જેવી વાત છે, વળી તત્વજ્ઞાનનું પેપર છે તો જવાબે તત્વજ્ઞાન જ લખવો પડે ને. તો પછી ચલો, સોળમાં કીધું છે કે જગતના પ્રત્યેક જીવનું અંતિમ લક્ષ્ય કયું છે? ગાડી, બંગલો, અમારું આ જ ધ્યેય છે જીવનનું. પણ જીવન જીવો પણ છેલ્લે લાસ્ટમાં આપણું એક જ ધ્યેય હોવું જોઈએ, અંતિમ લક્ષ્ય હોવું જોઈએ, મોક્ષની પ્રાપ્તિ, જન્મ મરણમાંથી છુટકારો મેળવવો. તો અંતિમ લક્ષ્ય પૂછ્યું છે એટલે જવાબ આવશે મોક્ષ. ચલો, ત્યાંથી આગળ વધવું છે ફટાફટ. તો વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બીની અંદર તમારે એક વાક્યમાં ઉત્તર લખવાનો છે. એમાં તમને સત્તરમા નંબરનો પ્રશ્ન પૂછે છે. એમાં એવું કીધું છે કે પૂજા હોશિયાર વિદ્યાર્થીની છે. હે, તને ક્યાંથી ખબર પડી? સોની મોની, તું તારું ધ્યાન રાખ, બીજાનું ધ્યાન રાખ્યા વગર. હો, ચલો પછી કારણ કે પૂજા એસએસસી બોર્ડમાં પ્રથમ નંબરે પાસ થઈ છે. આ દલીલમાં તમારે ફલિત વિધાન ઓળખાવાનું છે. શું કરવાનું છે? ફલિત વિધાન ઓળખાવાનું છે. તો અહીંયા જુઓ ને તમે, કારણ કે પછી જે વિધાન આપેલું હોય એ આવી હોય, આવી એટલે આધાર વિધાન હોય, અને આ પૂજા હોશિયાર વિદ્યાર્થીનું છે એ ફવી છે, ફવી મતલબ ફલિત વિધાન. તો તમને ખાલી ફલિત વિધાન પૂછ્યું છે, જવાબ આવશે પૂજા હોશિયાર વિદ્યાર્થીની છે. હાલો, ત્યાંથી આગળ વધુ. પ્રશ્ન નંબર અઢારમાં કેવા પ્રકારના વિધાનમાં બંને પદો કેવા હોય છે? તો કે અવ્યાપ્ત હોય છે. તો હ પ્રકારનું જે વિધાન છે એમાં ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ બંને કેવા હોય છે? તો કે અવ્યાપ્ત, અવ્યાપ્ત હોય છે. તમે ટેબલ થોડું ચેક કરજો, તમને ખ્યાલ આવી જશે. હ પ્રકારનું જે વિધાન છે હા ના હ ન, એમાં હ પ્રકારના વિધાનમાં ઉદ્દેશ્ય પદ અવ્યાપ્ત અને વિધેય પદ અવ્યાપ્ત છે. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર તર્કશાસ્ત્ર શા માટે કહેવામાં આવે છે? તો અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેમાં પ્રતીકોનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. ધોરણ અગિયાર અને બારમામાં પણ આ પ્રશ્ન બેઠે બેઠો આવી રીતે પૂછાય છે, તો ધ્યાન રાખજો. પ્રતીકોનો વધારે પ્રમાણમાં ઉપયોગ થાય છે તે તેથી અર્વાચીન તર્કશાસ્ત્રને પ્રાતિક તર્કશાસ્ત્ર કહેવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર વીસ છે, એ સમુચય બી દ્વિશરતી સીના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? હવે જોજો, અમુકને સત્યતા કોષ્ટક બનાવતા નથી આવડતું, ચિંતા નહીં કરો, હું બેઠી છું, ચેનલને સપોર્ટ કરતા રહેજો, હું તમને સપોર્ટ કરતી રહીશ. એમ તમે જ્યારે સત્યતા કોષ્ટક બનાવો તો હરોળ આડી લાઈન, હરોળ છે વરોળ નથી હો, હરોળ, તો હરોળ એટલે આડી લાઈન, તો આડી લાઈન તમારે બનાવી છે પણ કોના આધારે? તો એ જો આ એ બી અને સી, તો ત્રણ સાદા વિધાનો છે. ત્રણ સાદા વિધાનો હોય તો હરોળ કેટલી બને? તો કે આઠ બને. એક સાદું વિધાન હોય તો હરોળ બે બને, બે સાદા વિધાન હોય તો હરોળ ચાર બને, પણ ત્રણ સાદા વિધાનો હોય તો હરોળ આઠ બને છે.
અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે વધારતું જવાનું અને અહીંયા બે દુના ચાર, ચાર દુના આઠ એવી રીતે લાઇનસર વધારતું જવાનું. ના આવડે તો ચિંતા છોડી દો, બારમાની અંદર સરસ મજાનું ભણાવીશ, તમ તમારી મજો મજો કરો. ચલો એકવીસમાં કીધું છે કે અણુ સ્વયં ગતિશીલ છે કે તેની ગતિ પૂર્વ નિર્ધારિત છે? આ પ્રશ્ન વિજ્ઞાનનો છે કે તત્વજ્ઞાનનો છે? તમે મને જણાવજો. હું તો એમ જ કહીશ કે આપણો વિષય તત્વજ્ઞાન છે, શું કરો આ વિજ્ઞાનનો પ્રશ્ન પૂછવો જ જોઈએ ને તત્વજ્ઞાનનો જ પૂછે ને તો જવાબ આપણે શું લખીશું? તત્વજ્ઞાન. ચલો પછી બાવીસમાં કીધું છે કે ચાર્વાક દર્શન કેટલા પ્રમાણોને સ્વીકારે છે? શું કીધું છે કે ચાર્વાક દર્શન કયા પ્રમાણોને સ્વીકારે છે? તો હમણાં આગળ આવી ગયું છે, ચાર્વાક દર્શન માત્ર એક જ પ્રમાણને સ્વીકારે છે અને એ છે પ્રત્યક્ષ પ્રમાણ. કયું પ્રમાણ? પ્રત્યક્ષ પ્રમાણને સ્વીકારે છે. ચલો પ્રશ્ન નંબર ત્રેવીસ છે. ત્રેવીસમાં કીધું છે કે પ્રકાશ અને જ્ઞાનનો ઉદય થાય ત્યારે કયા ગુણની વૃદ્ધિ થાય છે? તો કયો ગુણ આવશે? સત્વગુણ. સત્વ, રજસ અને તમસ ત્રણ ગુણો છે, એમાંથી જવાબ આવશે સત્વગુણ. ચલો ચોવીસમાં કીધું છે કે જીવાત્માનું મૂળ સ્વરૂપ કેવું છે? તો જીવાત્માનું મૂળ સ્વરૂપ કેવું છે? તો કે એક તો સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. સત, ચિત્ત, આનંદ સ્વરૂપ છે અને આ ત્રણેયને ભેગા કરો તો જીવાત્મા સચ્ચિદાનંદ છે. કેવા છે? સચ્ચિદાનંદ. સચિદાનંદ, સતચિત આનંદ સ્વરૂપ છે અને આ ત્રણેયને ભેગા કરો તો સચ્ચિદાનંદ છે. રાઈટ? ઓકે મારા વાલાઓ, મારા કલેજાઓ, જો વિભાગ એ અને બીનું તમને સરસ મજાનું સોલ્યુશન મેં અહીંયા આપી દીધું છે. હવે આપણે વિભાગ સી ઉપર આગળ વધીએ છીએ. ચલો ફટાફટ વિભાગ એ પણ આપણે જોઈ લઈએ. ચલો વિદ્યાર્થીઓ, વિભાગ સી ઉપર આપણે આગળ વધવું છે. તો વિભાગ સીની અંદર પ્રત્યેકના તમને બે ગુણ મળે છે અને ગમે તે દસ પ્રશ્નો તમારે લખવાના છે. તો પ્રશ્ન નંબર પચીસમાં કીધું છે કે નીચે આપેલી દલીલનું રૂપ જણાવી તેનું પ્રામાણ્ય લખો. આ દલીલ આપેલી છે અને તમારે એનું પ્રામાણ્ય જણાવવાનું છે, પણ એના પહેલાં એનું રૂપ રજૂ કરવાનું છે. તો આ સર્વ એમનું એમ રાખો. ફળો છે એની પ્રાતિક રજૂઆતમાં એ મૂકી દો, તાજા છે એના માટે બી મૂકી દો, પછી અહીંયા છે છે એને પાછળ એમનું એમ રાખવાનું, આગળ સર્વ એમનું એમ રાખો. પછી ફૂલો છે તો ફૂલો ઉપર આવ્યું ના નથી આવ્યું તો ફરી ફૂલો માટે સી લઈ લો. ચલો પછી છે તાજા, તાજા ઉપર આવ્યું તો કે હા બેન આવ્યું ને તાજા, તાજા માટે બી લીધું તો મૂકી દો બી. ચલો પછી છે ફૂલો, તો ફૂલો ઉપર આવી ગયું તો કે હા આ રહ્યું ને બીજી લાઈનમાં ફૂલો, તો મૂકી દો સી. પછી ફળો, ફળો ક્યાં છે તો કે આ રહી પહેલી લાઈનમાં એ, તો મૂકી દો એ. તો આ એનું શું થઈ ગયું? રૂપ થઈ ગયું. આગળ સર્વ છે, સર્વ અને પાછળ છે તો લખી દેવાનું, આગળ સર્વ અને પાછળ છે એવું મૂકી જ દેવાનું. હવે જોઈ લો તમે અહીંયા દલીલને તમારે પ્રમાણભૂત કેવી રીતે કહેવી અને અપ્રમાણભૂત કેવી રીતે કહેવી. જ્યારે આ બે વિધાનો અહીંયા એકબીજાની શરતમાં એ ઉપર નીચે આવે ત્યારે આ દલીલ કેવી બને? તો કે અપ્રમાણભૂત બને. કેવી? અપ્રમાણભૂત. જો આવી રીતના દલીલનું રૂપ આવે તો એ દલીલ અપ્રમાણભૂત બને. તો જે વિદ્યાર્થી અપ્રમાણભૂત લખીને આવ્યા છે એમનો જવાબ સાચો છે, પણ ક્રોસમાં આવે તો એને પ્રમાણભૂત કહેવાય. I hope તમે સમજી ગયા હશો મારા વાલાઓ. ચલો છવ્વીસમાં કીધું છે કે નીચે આપેલા વિધાનના ઉદ્દેશ્ય પદ અને વિધેય પદ ઓળખાવો. આગળ હોય એને ઉદ્દેશ્ય કહેવાય, પાછળ હોય એને વિધેય કહેવાય. તો આગળ છે એને કહેવાય ઉદ્દેશ્ય અને પાછળ છે એને કહેવાય વિધેય. એટલે પતી ગયું, વાત પૂરી. ઓકે, આગળ જાઉં. ચલો સત્યાવીસમાં કીધું છે કે નીચે આપેલા નિરુપાધિક વિધાનોના પ્રકાર લખી તેના પદોની વ્યાપ્તિ લખો. તો નિરુપાધિક વિધાનનો પ્રકાર જણાવવાનો છે અને પદોની આપણે વ્યાપ્તિ લખવાની છે. તો કંઈ વાંધો નહીં, લખી દઈએ. તો જો અહીંયા છે કેટલાક અને નથી, કેટલાક નથી મતલબ આ કયું વિધાન છે, વિધાનનો પ્રકાર કયો છે? તો કે ન પ્રકાર છે. કયો પ્રકાર છે? ન. અને એમાં તમે જો ઉદ્દેશ્ય પદ એ કેવા પ્રકારનું છે? તો તમે પેલું કોષ્ટક જે છે ને એ કોષ્ટક એકવાર બાજુમાં લઈને બેસવાનું એટલે તમને ખ્યાલ આવી જાય. ઉદ્દેશ્ય પદ છે ને એ અવ્યાપ્ત છે અને વિધેય પદ એ કેવું છે? તો કે વ્યાપ્ત બને છે. એકવાર ટેબલ લઈને બેસી જવાનું, ચેક કરવાનું. ન પ્રકારનું વિધાન છે, ઉદ્દેશ્ય પદ એમાં અવ્યાપ્ત અને વિધેય પદ એમાં વ્યાપ્ત બને છે. ચલો ત્યાંથી આગળ વધુ. તો પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, એમાં કીધું છે કે નીચે આપેલા વિધાનનું પ્રતિવિધાન અને પરિવર્તન વિધાન તમારે લખવાનું છે. તો હવે તમને અહીંયા જે વિધાન આપેલું છે એ પહેલાં જુઓ તો કે કેટલાક યુવાનો નિષ્ઠાવાન વ્યક્તિઓ છે. આ તમને શું આપ્યું છે? તો કે આ તમને વિધાન આપેલું છે, એમાંથી તમારે પ્રતિવિધાન અને પરિવર્તન કરવાનું છે. તો સમજાવી દઉં. જો આ જે વિધાન છે એ પહેલાં તો કયા પ્રકારનું છે? તો કે બેન આ વિધાનનો પ્રકાર હ છે, કારણ કે અહીં છે કેટલાક અને છે, તો કેટલાક છે માટે આનો હ પ્રકાર છે. હવે હ પ્રકાર છે તો એનું પ્રતિવિધાન, પ્રતિવિધાન કેવું બનશે? તો કે બેન ન બનશે. હવે ન બનશે તો આ કેટલાક જે છે એને એમનું એમ રાખો, પછી યુવાનો છે એને એમનું એમ રાખો. અહીંયા નિષ્ઠાવાન છે એમાં તમે કરી દો અનિષ્ઠાવાન, અનિષ્ઠાવાન વ્યક્તિઓ એમનું એમ રાખો અને અહીંયા છેની જગ્યાએ તમે નથી કરી દો એટલે એનું પ્રતિવિધાન બની જાય. તો કે હા બેન એટલું થઈ ગયું. હવે તો હ વિધાન છે એનું પરિવર્તન કરો તો પરિવર્તન હનું પરિવર્તન હ જ થાય. શું? હદી હનું પરિવર્તન હ જ થાય. તો આ કેટલાક છે એને એમનું એમ રાખો, તો કે કેટલીક. પછી અહીંયા નિષ્ઠાવાન વ્યક્તિઓ વિધેય પદને આગળ લાવો અને ઉદ્દેશ્ય પદને પાછળ લઈ જાઓ, તો કેટલીક નિષ્ઠાવાન વ્યક્તિઓ યુવાનો છે. બસ આ થઈ ગયું એનું પ્રતિ પરિવર્તન. બરોબર, મેં બોલી દીધું, ના હોય તો લખી દો, ગાઈડ હોય તો ચેક કરી લો, એમાં આપેલું હશે.
ચલો, પછી અહીંયા કીધું છે વિધાનનો વિરોધ એટલે શું, તેના પ્રકારો. આ તમે થોડું ટેલી કરી લેજો. ચલો, ત્રીસમાં કીધું છે કે શરતીનું સત્યતા કોષ્ટક. શરતીનું સત્યતા કોષ્ટકમાં શું કરવાનું? તો કે પી ક્યુ અને પી શરતી ક્યુ. પીમાં ડબલ ટી ડબલ એફ, અહીંયા ક્યુમાં ટી એફ ટી એફ. પછી શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું છે? તો કે ટી એફ હોય એની સામે એફ મૂકો, બાકી બધે ટી મૂકો. લે, આ સત્યતા કોષ્ટક થઈ ગયું. આટલું કરવાના તમને બે માર્ક મળે છે. ચલો, પછી અહીંયા કીધું છે તમને કે નીચે આપેલા સંયુક્ત વિધાનનો પ્રકાર ઓળખી તેની પ્રાતિક રજૂઆત કરો. તો એનો પ્રકાર કેવી રીતે ઓળખવાનો? તો એમાં શબ્દ જૂથ જુઓ કોનું છે, તો અહીંયા છે જો અને તો. શરતી મારી સામું જો તો, હાલ નથી જોવો, મારી જોડે ટાઈમ નથી, એકચ્યુઅલી મારી એક્ઝામ છે ને એટલા માટે, પછી શાંતિથી તારી સામું જોઈશ, હાલ છે ને ભણવા દે. તો જો તો એ શરતી વિધાન છે મારા વાલા. શું છે? શરતી વિધાન છે. અને એની પ્રાતિક રજૂઆત. હવે પ્રાતિક રજૂઆત કોઈ કહેવા જેવી વાત છે? શરતી વિધાન એનો પ્રકાર આવડી ગયો? તો કે હા બેન આવડી ગયો. હવે પ્રાતિક રજૂઆતમાં શું કરવાનું? જો તમે સારું ભણશો એના માટે એ મૂકી દો. પછી અહીંયા છે તો, તો શરતીનું પ્રતીક છે એક એરો, તો મૂકી દો એરો. તમને સારી નોકરી મળશે એના માટે મૂકી દો બી. બીજું તમને પ્રાતિક રજૂઆત કીધી છે, તો પ્રાતિક રજૂઆતમાં કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. પહેલી એબીસીડીનો, ત્રીજી એબીસીડી લખી નહીં આવવાની, ન કે એક બે માર્ક્સ તમારા કટ થઈ જશે, પછી કહેતા નહીં કે કીધું નહોતું. હો હા, એમ ખબર પડી? હા, હસવું આવતું હોય થોડું હસી લેવાનું, કંઈ વાંધો નહીં, કારણ કે તમને હસાવવા માટે મારે નખરા કરવા પડે છે એકચ્યુઅલી, ન કે બાકી ભણાવવાવાળા ઘણાય છે. ચલો, હવે તમને બત્રીસમાં કીધું છે કે તાર્કિક કારકો કેટલા છે અને કયા કયા. લે, આ કંઈ પૂછવા જેવો પ્રશ્ન છે? આવા પ્રશ્નો હોય ને એટલે આપણને આમ મજા મજા પડી જાય. કેમ? એ તાર્કિક કારકો ભાઈ પાંચ જ છે. કયા કયા? નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી. આના ઉપર તો આખું તત્વજ્ઞાન ટકેલું છે ધોરણ બારની અંદર, આ તમને કહી દઉં ખાસ. ઓકે, તો તાર્કિક કારકો પાંચ છે. ચલો, તેત્રીસમાં તમને કીધું છે કે નીચે આપેલા પ્રત્યેક વિધાનની સામે તેનો પ્રકાર દર્શાવે છે, તે મુજબ તમારે કૌંસ ઉમેરવાનો છે. એટલે ભાઈ શરતી વિધાન કીધું છે તો શરતીને બહાર રાખી દો અને કૌંસ કરી દો, પતી ગયું. લે, આ કૌંસ થઈ ગયો. આમાં ના આવડે? શરતી છે ને, આ આ એરો છે ને એને બહાર રાખવાનો, અહીંયા કૌંસ કરો, પતી ગયું. ઓકે, હવે અહીંયા કીધું છે સમુચય, તો આને સમુચય કહેવાય, તો એને બહાર રાખો અને આજુબાજુ કૌંસ કરી દો, પતી ગયું. લે, આટલું કરવાના બે માર્કમાં થાય ને તો અહીંયા અમુક વિદ્યાર્થીઓ હે તત્વજ્ઞાન તો અઘરું છે. સોની મોની તત્વજ્ઞાન અઘરું નથી, તારા વિચારો ને તારી માનસિકતા અઘરી છે. તૈયારી કરો તો કશું અઘરું જ નથી. ચલો, ચોત્રીસમાં તમને કીધું છે, શું કીધું છે? બૌદ્ધ દર્શન કયા ચાર આર્ય સત્યો સ્વીકારે છે?
તો બૌદ્ધ દર્શન હું બોલું છું, પહેલાં તો દુઃખ, શું દુઃખ, પછી દુઃખનું કારણ, પછી દુઃખનું નિવારણ અને દુઃખના નિવારણનો માર્ગ. પહેલાં દુઃખ, દુઃખનું કારણ, પછી એનું નિવારણ અને દુઃખના નિવારણનો માર્ગ. આ ચાર આર્ય સત્યોને સ્વીકારે છે. ચલો પછી પ્રશ્ન નંબર પાંત્રીસ, પાંચ મહાભૂતોના નામ જણાવો. તો પાંચ મહાભૂતો કયા કયા? પૃથ્વી, આકાશ, જળ, તેજ, વાયુ. પૃથ્વી, આકાશ, જળ, તેજ, વાયુ. ચલો છત્રીસમાં કીધું છે કે માનસિક કર્મ કોને કહેવાય છે અને તેનું ઉદાહરણ લખો. તો માનસિક કર્મ કોને કહેવાય? તો જીવાત્માએ મનમાં કરેલા વિચારો અને મનમાં સેવેલી જે ભાવનાઓ છે એ ભાવનાઓને શું કહેવાય? માનસિક કર્મ કહેવાય. ખબર પડી? આપણે જીવાત્મા છીએ ને, હા, અને આપણે શું કરીએ? મનમાં વિચારો કરીએ અને મનમાં ઘણી બધી ભાવનાઓ હોય, આ બધાને શું કહેવાય? માનસિક કર્મ કહેવાય. અને તેનું ઉદાહરણ કીધું છે તો કોઈ દુઃખી વ્યક્તિને જોઈને આપણા મનમાં શું થાય? એના પ્રત્યે દયા આવે કે લાઈન બિચારાને થોડી મદદ કરી દઉં, તો આ માનસિક કર્મનું ઉદાહરણ થઈ જાય. ચલો સાડત્રીસમાં કીધું છે કે જીવાત્માના શરીરો કેટલા પ્રકારના છે અને કયા કયા છે? તો જીવાત્માના શરીરો છે એ ત્રણ પ્રકારના છે અને કયા કયા? આ તો ચવાઈ ગયેલા પ્રશ્નો છે ને બધા. તો સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ. બોલું છું, એક તો સ્થૂળ શરીર, બીજું છે સૂક્ષ્મ શરીર અને ત્રીજું છે કારણ, કારણ શરીર. ચલો પછી વિભાગ સીનો લાસ્ટ ક્વેશ્ચન, ઈશ્વર જગત સાથેના સંબંધ અંગેનો સિદ્ધાંતો જણાવો. તો કેટલા સિદ્ધાંતો છે? પહેલાં તો ત્રણ છે. કયા કયા? પર ઈશ્વરવાદ, પર ઈશ્વરવાદ, સર્વેશ્વરવાદ અને ઈશ્વરવાદ. આ ત્રણ છે સિદ્ધાંતો. કયા કયા? પરિશ્વરવાદ, સર્વેશ્વરવાદ અને ઈશ્વરવાદ. ઓકે મારા વાલાઓ, તમે જો તમે વિભાગ એ, બી અને સીનું પૂરેપૂરું સોલ્યુશન આપ્યું છે, તમારા માટે આટલી મહેનત મજૂરી કરું છું, તો પ્લીઝ જરા ચેનલને થોડો સપોર્ટ બીજો કરજો અને વિડીયોને લાઇક શેર કરી અને તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ચલો ત્યાંથી આગળ વધુ તો વિભાગ ડી છે. વિભાગ ડીની અંદર તમે જોઈ શકો છો પ્રત્યેકના તમને ત્રણ ગુણ મળે છે. તો અહીંયા ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન છે, એમાં તમને કીધું છે કે દલીલનું આધાર વિધાન અને ફલિત વિધાન તમારે ઓળખાવાનું છે. તો જોઈ લઈએ. પહેલા નંબરમાં કીધું છે કે આધુનિક યુગમાં વાહનોનો બેફામ ઉપયોગ થાય છે અને પરિણામે પર્યાવરણ દૂષિત થાય છે. તો આ પહેલું છે એ આધાર વિધાન છે અને પર્યાવરણ દૂષિત થાય છે એ શું છે? તો કે ફલિત વિધાન છે, બરાબર. ઓકે ચલો પછી બીજા નંબરનું જે બીજા નંબરનું આપણને કીધું છે આધાર વિધાન અને ફલિત વિધાન ઓળખાવાનું છે. તો એમાં તમને કીધું છે કે દરિયામાં ભરતી આવશે કારણ કે આજે પૂનમ છે. તો આજે પૂનમ છે એ આવી છે, આધાર વિધાન છે. કારણ કે કારણ કે પછી જે વિધાન આવતું હોય એ આધાર વિધાન હોય. તો આજે પૂનમ છે એ આધાર વિધાન છે અને દરિયામાં ભરતી આવશે એ છે ફલિત વિધાન, રાઈટ? ઓકે, ચલો પછી ત્રણ નંબરમાં કીધું છે કે આજે વરસાદ આવશે કેમ કે આકાશમાં એ પ્રકારના વાદળો છે. તો કેમ કે પછી જે વિધાન છે એ આધાર વિધાન છે, રાઈટ? ઓકે, આકાશમાં એ પ્રકારના વાદળો છે એ આધાર વિધાન છે અને આજે વરસાદ આવશે એ શું છે? તો કે ફલિત વિધાન છે. પત્યું? ઓકે, આટલું કામ કરવાના ત્રણ માર્ક મળે છે તોય અમને નથી આવડતું. ચલો પછી આ ચાલીસમાં નંબરનો ક્વેશ્ચન છે, થોડો તમે જોઈ લેજો. પછી તમને ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ પૂછ્યા છે, કેસ સ્ટડી આધારિત. ચલો તો હું તમને થોડું સમજાવી દઉં છું. ચલો પ્રશ્ન નંબર એક છે, એમાં કીધું છે કે તર્કશાસ્ત્રની પ્રાતિક ભાષામાં કયા પ્રતીકોનો ઉપયોગ થાય છે? તો તર્કશાસ્ત્રની પ્રાતિક ભાષામાં વિધાનપરક અચલ ને વિધાનપરક પરિવર્તી, આ છે ને, જો અહીં કીધું છે તર્કશાસ્ત્રની પ્રાતિક ભાષામાં આવતા પ્રતીકો બે પ્રકારના હોય છે, એક તો વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી હોય છે. છે કે નહીં? તો કે હા છે. હવે વિધાનપરક અચલ એ અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક છે અને એબીસીડી વગેરે કેપિટલ અક્ષરો વિધાનપરક અચલો તરીકે પ્રયોજાતા પ્રતીકો છે અને અમુક નિશ્ચિત વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે વિધાનપરક અચલનો ઉપયોગ થાય છે. ચલો વાંધો નહીં. હવે જો અહીંયા આ પહેલા નંબરનો પ્રશ્ન હતો, એમાં જવાબ આવે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી. પણ અહીંયા તમને કીધું છે કે વિધાનપરક પરિવર્તી કોને કહેવાય છે, આની વ્યાખ્યા પૂછી છે, પણ એ વ્યાખ્યા અહીંયા ફકરામાં ક્યાંય આપેલી નથી. તો એ તમને વ્યાખ્યા થોડી આવડતી હોય તો એક માર્ક્સ તમારો કટ ના થાય, બાકી તમે ફકરામાં શોધીને મરી જાવ તોય તમને જવાબ ન મળે. તો વિધાનપરક પરિવર્તી કોને કહેવાય? તો જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેને વિધાનપરક પરિવર્તી કહે છે. અને અચલ કોને કહેવાય? તો અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતા પ્રતીકને અચલ કહે છે. ઓકે, ચલો પછી અહીંયા છે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, એમાં કીધું છે એબીસીડી વગેરે કેપિટલ અક્ષરોને શું કહેવાય? તો કેપિટલ અક્ષરો હોય એને અચલો કહેવાય. કેપિટલ અક્ષરો હોય એને અચલો કહેવાય. શું કીધું છે? કેપિટલ અક્ષરો હોય એને અચલો કહે છે, રાઈટ? તો કે હા, રાઈટ. તો પછી પરિવર્તી કોને કહેવાય? તો નાના અક્ષરો હોય એને પરિવર્તી કહેવાય. પત્યું? આગળ વધુ. ચલો પછી વિભાગ એ ઈ આપેલો છે, તો સરસ મજાના પ્રશ્નો તમને અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો. બીજું ખાસ વિદ્યાર્થીઓ, આ જે પ્રશ્ન છે એકાવનમાં નંબરનો પ્રશ્ન તમને ના આવડતો હોય તો નીચે ચેપ્ટર ચારની તત્વજ્ઞાનનું ચેપ્ટર ચારની લિંક આપેલી છે, એમાં મેં સરસ મજાનું સમુચય વિશે સમજાયેલું છે અને એકમાંથી પાંચ તમને આવડી જાય, એકવાર વિડીયો તમે જોઈ લેજો.
ચલો, ફરી આગળ વધુ તો અહીંયા કેસ સ્ટડી આધારિત ફકરો છે, પણ તમે આમાં થોડું ચેકઆઉટ કરી લેજો ને મારા વાલાઓ. સરસ મજાનો ફકરો આપેલો છે, આવડે એવો છે. પ્રશ્નોના જવાબ અંદર તમને મળી જ જશે. ચલો, તો આ સરસ મજાના આપણા પેપરનું સોલ્યુશન હતું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ કંઈક પેપર સોલ્યુશન સાથે. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.